સુરત શહેરમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં ઘરના ત્રીજા માળે બાલ્કનીની સફાઈ કરી રહેલી મહિલાનું ત્રીજા માળેથી ઉપરથી પટકાતા મોત થવા પામ્યું છે, જેને કારણે અહીંયા સમગ્ર ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ છે. સુરતમાં વારંવાર અઘટિત ઘટનાઓ બનતા અનેક લોકો પોતાના સ્વજનોને ગુમાવી રહ્યા છે, ત્યારે ફરી આવી જ એક ઘટના બનવા પામી છે ડિંડોલી વિસ્તારની, જેમાં ડિંડોલી ખાતે આવેલા ઉમિયાનગર ખાતે રહેતી ભારતીબેન પટેલ નામની યુવતી ત્રીજા માળે આવેલા ઘરની બાલ્કનીની સફાઈ કરી રહી હતી. તે સમયે ત્રીજા માળેથી અચાનક ભારતીબેનનું બેલેન્સ બગડતા તેઓ નીચે પટકાતા ગંભીર ઇજાઓ પહોંચવા પામી હતી, જેથી તેઓનું ઘટના સ્થળે જ કમકમાટી ભરી મોત નીપજવા પામ્યું છે. યુવતીનું ત્રીજા માળેથી પટકાતા મોત નીપજ્યું હોવાની જાણ થતાં લોકો ભેગા થયા હતા અને પોલીસને જાણ કરાતા તાત્કાલિક પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી જવા પામ્યો હતો અને અકસ્માત મોતનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. તો બીજી તરફ આકસ્મિક રીતે યુવતીનું મોત નીપજતા પરિવારજનમાં શોકનું મોજું ફરી વળ્યું છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.